વડોદરા શહેરમાં સ્વયં સૈનિક દળ દ્વારા શિક્ષણમાં સમાનતા સમર્થનમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ભારત સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં સમાનતા લાવવા માટે જાહેર કરાયેલા નવા નિયમોના સમર્થનમાં આજે સ્વયં સૈનિક દળ ગુજરાત દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, યુજીસી બે હજાર છવ્વીસ એ બંધારણની કલમ ચૌદ, પંદર અને સોળ હેઠળ સામાજિક ન્યાયની વિભાવનાને મજબૂત કરે છે. સંગઠને રજૂઆત કરી કે આ નિયમો એસસી, એસટી, ઓબીસી, લઘુમતી અને મહિલાઓ માટે ઉચ્ચ શિક્ષણમાં સમાન તકો અને ગરિમામય વાતાવરણ સુનિશ્ચિત કરશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અસરકારક અમલીકરણ માટે આ પગલું અત્યંત આવશ્યક છે. સંગઠને આ નિયમોના પારદર્શી અને સમયબદ્ધ અમલીકરણ માટે ભારપૂર્વક સમર્થન જાહેર કર્યું છે.
યુજીસીની જે મોજૂદા સરકારે જે ગાઈડલાઈન બહાર પાડી છે એની અંદર એવું છે કે આ કાયદો ઓગણીસો છપ્પનમાં લાગુ તો થયો હતો, પણ એની અંદર એસસી અને એસટીનો સમાવેશ હતો. પણ અત્યારે હાલ સરકારે ઓબીસી, માઇનોરિટી, મહિલાઓને, દરેક વિકલાંગ વિદ્યાર્થીઓને પ્રોટેક્શનમાં લે માટેનું બિલ રજૂ કર્યું હતું, પણ કેટલાક સવર્ણ લોકોએ આનો વિરોધ કર્યો. એમ કહેવાય છે કે આ હિન્દુ રાષ્ટ્ર આપણે દેશ બનાવવો છે, પણ હિન્દુના જે હક અધિકારો રહે એનો હનન માટે તમે પ્રયત્નો કરી રહ્યા છો. તો આ બિલ એના સમર્થનમાં જ હતું કે ભાઈ હિન્દુના દરેક લોકોની અંદર મૌલિક અધિકારો મળે છે, એના પ્રોટેક્શન માટે હતું, પણ ઘણા લોકો આનો વિરોધ કરી રહ્યા છે. તો અમે આ યુજીસી બિલને સમર્થન આપવા માટે અને યુજીસી બિલ લાગુ થાય એ માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા સ્વયં સૈનિક દળના માધ્યમથી આવ્યા છે.
અ, તમે રજૂઆત કરી કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબને શું કીધું?
કલેક્ટર સાહેબે તો એવી રજૂ ખાતરી આપી છે કે ભાઈ અમે ઉપર સુધી આ તમારો મેસેજ પહોંચાડીશું. આમ તો અમે આ એક પ્રક્રિયાનો ભાગ જ છે, કલેક્ટરશ્રીને પોતાના હાથમાં સત્તા નથી, એટલે એમનું પણ કામ એટલું હોય છે, એમની જવાબદારી કે ઉપર સુધી આ મેસેજના આવેદનની જે પદ્ધતિ રહી એ પહોંચાડે. અને એટલે એમને ખાતરી આપી છે કે ભાઈ દર વખતે બધા જ આવેદનોની અંદર ખાતરી આપતા હોય છે, તો આ વખતે પણ એમને ખાતરી આપી છે. અને અમારો ઉદ્દેશ એટલો જ ભાઈ કલેક્ટરના માધ્યમથી અમે સરકાર સુધી આ મેસેજ પહોંચાડીએ અને સરકાર પણ આનો ધ્યાન લે અને દરેક જે યુજીસી બિલ માટે કાયદો પસાર કર્યો છે એને સમર્થન મળી અને પ્રસ્થાપિત કરે, બસ.